કંપનીની જામનગરમાં સત્તાવાર એન્ટ્રી થઈ છે. તાજેતરમાં જ અદાણી જામ સાહેબની મુલાકાતને લઈને ચર્ચાઓ જાગી હતી. બંને ભાગીદારીમાં સંયુક્ત સાહસ કરે એવી અટકળો ચાલી રહી હતી. આ જોરદાર ચર્ચાઓ વચ્ચે જામ સાહેબે ખુલાસો કર્યો છે. અદાણી જામનગરમાં પોર્ટ ડેવલપમેન્ટ કરીને બિઝનેસ કરશે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. ત્યારે જામ સાહેબે કહ્યું કે અદાણી સાથે બિઝનેસ એ મારા માટે કીડી હાથી જેવી વાત છે. તેમણે કહ્યું કે અદાણીએ જામનગરને ડેવલપ કરવાની ઈચ્છા વ્યક્ત કરી, જેનો મેં સ્વીકાર કર્યો છે. વધુમાં જામ સાહેબે કહ્યું કે અદાણી મારા સ્વપ્ન મુજબ જામનગરને સુંદર અને પેરિસ ઓફ ઇન્ડિયા બનાવશે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સલમાન. સલમાન, જણાવશો કયા પ્રકારની તૈયારી હવે અદાણી જ્યારે જામનગરમાં એન્ટ્રી કરી છે અને જામનગરને ડેવલપ કરવાની ઈચ્છા જામ સાહેબે પણ વ્યક્ત કરી હતી?
ભદ્રેશ, જામનગર એટલે કે જે જૂનું નવાનગર અને સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું આ શહેર છે કે જેમાં હવે અદાણી જે ગ્રુપ છે એની સત્તાવાર રીતે એન્ટ્રી થઈ છે. અદાણી ગ્રુપ છે તે ન માત્ર દેશમાં પરંતુ વિશ્વની ટોપમાંથી એક જે ગ્રુપ છે કે કંપની છે, અને તેને લઈને જે તાજેતરમાં જે અદાણી ગ્રુપના જે ગૌતમ અદાણી છે તેમના ભત્રીજા પ્રણવ અદાણી છે તેઓ એકાએક રીતે જામનગરના જામ સાહેબ પિયાજીની મુલાકાતે છે તે આવ્યા હતા અને તેને લઈને અનેક જે ચર્ચાઓ જાગી હતી કે જેમાં ક્યાંક ને ક્યાંક જે અદાણી ગ્રુપ છે ક્યાંક જે રિયલ એસ્ટેટમાં પણ જામ સાહેબ સાથે ક્યાંક કહી શકાય કે બિઝનેસ કરી શકે છે, પરંતુ આ બંને જે ભાગીદારીમાં સંયુક્ત સાહસ કરે એવી અટકળો વચ્ચે ક્યાંક ને ક્યાંક જે જોરદાર ચર્ચાઓ વચ્ચે હવે જામ સાહેબ દ્વારા જે ખુલાસો છે તે કરવામાં આવ્યો છે અને જામ સાહેબે કહ્યું છે કે જે અદાણી સાથે બિઝનેસ એ મારા માટે કીડી હાથી જેવી વાત છે અને હું ધંધાર્થી વ્યક્તિ નથી અને અદાણીએ જે જામનગરને ડેવલપ કરવાની જે ઈચ્છા છે અને જે સાહસ છે તેમનો એ જામ સાહેબે સ્વીકાર કર્યો છે. જામ સાહેબે એમ પણ કહ્યું છે કે જે સ્થાવર જે જામ સાહેબની મિલકત છે કે જે ભવિષ્યના વિકાસ માટે જામનગરને જે આપવામાં આવી છે અને તે અદાણીને હાલ સોંપી દેવામાં આવી છે.
જી
અદાણી એ જામનગર માટે જે જામ સાહેબનું જે સપના છે તે સુંદર બનાવવા માટે પણ તેઓએ ઈચ્છા દર્શાવી છે.
જી જી
સાથોસાથ અદાણી જે ફરી રીતે જામનગરને જે પેરિસ ઓફ ઇન્ડિયા બનાવી દે તેવી જામ સાહેબે જે કહી શકાય કે તેઓની ઈચ્છા છે તે વ્યક્ત કરી છે.
બિલકુલ.
અને
જી સલમાન, સલમાન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.